ડોહા કહું કે હવે થોડી સાલ લઈ આવ કહું હું.
અહીંયા અહીંયા મુએ પેલી ભેંસને ચીલો તોડી નાખ્યો તો એને ચીલો નાખું. હા, પેલી ભેંસને ચીલો નથી ભાઈ નાખ્યો.
હા
હા,
હા, તે શીરો નાખો, બે નાખજો. તે એકાદી નામ ફેરવવા તયા જો આ રેકું છું રેકું છું જોજો પૂછવા આવું. તે હું કહું છું કે સાલ લઈ આવું કોળિયું કહું, લસકો વાઢી આવું કે પછી પોતો વાઢી આવું?
પેલી ચીકોડી મોટી મોટી થઈ થઈને વાત જાય. હા, પેલા હા
ચીકુડી વાઢી આવી પછી અધા લસકો વાટશું કહું.
હા
તાન થોડું દૂધ તો કાઢું.
હા ચાચી
અને હું કહું છું કોણી મેલજો, હું આવીને પછી નહીં કાઢું.
એ હા જા. અહીંયા નવી ભેંસ લાવ્યો તું તો ચીલો રોજ રોજ તો ભાઈ નાખતા. હા, તને અને ચીલો હોય જ નાખવો પડે ભાઈ. હા, તારે થોડું વધારે આવું છું ભાઈ. હા, તને ભાઈ હા જો મોટો ડફના જેવો લાવ્યો છો કે તને બે જોર કાઢે તોય નહીં પાકા. હા, તને
ડૂણીના ઘૂમતા ચાર કોવણી મારી ડૂમણી, એ રે ડૂની ના કારણે મારો સજરો સિદ્ધપુર જાય, કોવણી મારી ડૂમણી, એ મારી ડૂણીના મારી ડૂણીના ઘૂમતા ચાર કોવણી મારી ડૂમણી. ઓ ભુરિયા નીકળ તો હોભળી તો કે તુલસીઓ જબરદસ્ત ઉગી છે, પણ હોય તો શાય દેખાતી નહીં. જાણું એક તુલસી હોય તો પૂજા તો કરું કે સવારમાં ઉઠીને ઘર આગળ વાયેલી હોય તો કેવી લાગે? તાને ગમે તે પણ દીવાબત્તી કરું તો કોમ લાગે. તાને મારો વર્ષે પેલો કહેતો હતો મેઠિયો કે ઘણી ઉગી શીખન તો હોય તો એ દેખાતી જ નહીં. શીખર બધા નાલી દે શકું તાને. હા, ઓહો મોટી જંગ થઈ જાય, પથરા કણે થઈ જાય, સૂંટી લેવા દે તાણી. ઓહો બે છે ને, એક તો એના રખાય, એક તો લઈ જવા દે. જો કે જો પથરા શીખણ તુલસીઓ વાઈ વાઈ બેસી જાય તો અમાર ઘેર તો કઈ નહીં. તાને આ મોટી છે પણ એ નહીં લેવી, આજે એને લઈ જવા દે. તાને પોગરા તો ખરી કફટ દઈ. હા, મને તો મૂળ દાટવો પડે, ના કઈ નહીં જાય જતા જતા પાછી. તાને ઘર આગળ વાઈને એવી પૂજા કરું એવી પૂજા કરું ને કેમ વાત જ ના થાય. તાને હું કેવું નહીં નકબા પાડી જાત કે છે સોના મને સુંટી. તાને તારો રે સાહેબો બતા, એ રે સાહેબાની અમને લેર્યો લાગી રામ યલક ધણી. એ મુરલા તો આવનમાં જાડે રાજા મુરલા જોયાવનમાં, એ રે મુરલા મો તારો સાહેબો રામ અલક ધણી. ઓ મારી માની શકન હું કૂવો બનાવ્યો છે. ઓહો, આ તો ઈંટોથી સણેલો છે ઘણો બધો.
ઓહો હો, પાણી તો શેઠ તળિયા છે તળિયા. મેં કોક પડન તો પાછું ના આવે. હું મેં કબૂતર આઈ કેટલા મારા કર્યા છે તમે જોવો તો પાંચસો જેવા તો કબૂતર છે. શેમ કરીને મેં જતા હોય બહાર આવતા હોય એવું મનાલી હોત તો સારું હતું. ભગવાનને ઉડવા ના આલી હોત ને તો ગોમે ગોમ તમે જોવા તો પેટ્રોલ ના પુરાવું પડત ને બધા હેતરે હેતરે જઈને ભેગો થઈ આવત. તાણે ઓહો મારા હર્ષણ હું હલાસા હોય તો અરે અરે તુલસી તો મય પડી જઈ. હા, આમાં તુલસી વગર મારે શું કરવાનું? તાણે તુલસી કેટલા મોકા ભાવની હતી તમે જોવો તો. ઓહો હો હો હો, મને તો બહાર જ એમ કરીને કાઢવાની મને લાગે છે મેં રોતી હ. કશો વાંધો નહીં. તાણે
અલે દલા હું કુવામાં જઈને બકે છે.
તમે જોવો તો તુલસી પડી જઈ છે.
અરે તુલસી કુવામાં પડી જાય.
તાણે
અલે આ તારી
શેમ દોડા છે? અરે તું રોઢું બોઢું લેતા કાઢવી પડશે. તાણે હું તરસ તરસ ડૂબી નહીં, તરસ હજી તો. તાણે ગમે તે પણ તરતા આવડે છે.
હાય, એટલે તુલસી બાપડી હારી હતી ઠીક હાના કુવામાં પડી જઈએ ખબર નહીં. હાલ જ મારા ભૂરાબાને કહેવું પડશે અને રાસ બાસ લેવી પડશે.
તે ચાલ લેવા તે જાના આવવાનો ને પાણી પાવે. એટલે પાણી જ ના પાવે બાપડી, મરી જા તડકાની. હા પાણી પી ભાઈ, પાણી પી, પાણી પી, ચરમા તો જમ. હા પાણી પી. અરે મારી પીતી ગોડે તા તાણે પાણી પીતી નહીં. હા પી પાણી, તું તાર પીજે હોય પડી છો. હા બપોર સુધી હોય પડી હોય તો પી તું તાર જેટલું પીવું એટલું. હા
એ ભૂરાબા, તમારે તુલસી ડોશી કુવામાં પડી.
અહીંયા કોઈ ના હોય.
હાલ હું જોઈને આવ્યો ઈકણ્યો,
અરે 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 મારે તો કુવામ પડી ના પડે ભાઈ. હા મને લાગતું નથી મારી ડોચી કુવામ પડે.
પણ હજી તો પોણી સાત તરતી છે. એનો ચોકી રોટું બોટું લઈ આવી કાઢે.
યાર યાર ભાઈ તું યાર
હા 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 હા, હવે ગરમી ચાલુ થઈ જઈ છે. તડકો એવો પડે છે ને દાબીને. આ બે ચમ આવી છે દોડ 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 દોડતા?
યો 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 મારે તો છે
તુલસી કુવામાં પડી જાય છે હવે.
અલે હું થયું લે?
મારે તો છે કુવામ પડે ભાઈ.
હા હા, તાર ડોશી કુવામાં પડી?
તારે મને તો
હાલ જ હું જોઈને આવ્યો.
હાય હાય, હું વાત કરી?
તાણ એટલે કોઈ રાસ બાસ હોય, રોટું હોય તો લઈ લેજો.
ડોચી મારે
હેડ રો ના રો ના, હવ નું હારું તે. હેડ હેડ હેડ, રાત લઈ લો.
પડી છે ભાઈ.
હું સૌ રાત છે મારે જોડે.
હા રહી નહીં, તમે બધું રાખો જ છો.
હેડ હેડ લે,
ભાઈ ઉતાવળ કરો, ઉતાવળ પેલી ડૂબી જશે.
હેડજો
હા
હેડ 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 હેડ, જલ્દી હેડ હેડ.
જલ્દી હેડો.
હા, સોનો રે યાર, હારું કાઠું થઈ ગયું.
મારે તુલસી કુવા પડી મને લાગતું
કાઠો થઈ ગયો.
પણ હું કઈ નો કહું છું, એ કુવામાં જાળી પુરાઈ દે, જાળી પુરાઈ દે.
નહીં. આ
તાર
હું કહેતો છો ચાંદનો. હા કીધું જાડી ન કહી દો ભાઈ. હા
તાણ અને તાર ડોશીને કોઈ દુઃખ નતું ને કુવામાં પડી યાર.
મારી તુલસી તો મારો જીવ હતી.
લેડ હેડો,
હા
તારે કુવાન કોઠા જઈ છે એવું લેવા.
ઈવોને ખબર નહીં કે તુલસીમાં છે ઈ પડી તા. આબ્બા દે હોળ એમ ડોટા કરતા. દોડા દોડા જલ્દી દોડા, ડૂબી તો ખાઈ યાર.
મને તુલસી બચા મને
તાણે
મને તો દેખાતું એ નહીં.
દયા
જાની પડી છે તમે જોવો તો મારે ડૂબશો મારે છે યાર.
મારે
હા,
તાણે
તુલસી કુવા પડી ભાઈ,
બે બે, તું તું શાંતિ રાખ, તું શાંતિ રાખ. બે, એ તો અમે છીએ બે.
ઓહો હો હો, તું હું કા રોવું છું ગોડા, એ તો
બે અમે કાઢ.
તું રો ના, બે બે.
નીકળી જહ.
દેખાય છે?
મારે તુલસી કુવા પડી
મને તો કોઈ દેખાતું નહીં, પાણી ઉધળે છે.
પોણી ઉલળે છે ખાલી પોણી. તાણે
ઓહો, ઘણી બધું ઊંડું છે.
મારે
ઘણી બધી ઊંડી છે તમે જોવો તો મારે ગાય ઘા થઈ છે યાર.
ઓહો, એક કામ કરો, શું કરશે?
તાણે હા, મારા તો તકલીફ છે.
હા તો માર
ઉતરે તો કોઈ નહીં, એ તો પકડશે રોટું આપણે નાખીએ.
તાણે
અલ્યા પણ તરતી હોય તાણા પકડે, કોઈ દેખાતું જ નહીં મોય કુવામાં.
હા, એ તો પાણી અલગ દેખાય છે.
ખબર નહીં કે ખબર નહીં કે કોઈ નહીં.
અલ્યા ભાઈ ચાલે મારી ડોજન કાઢા.
અને હું કઉ છું, હું તો યાર ઉતરું પણ માર તો પેટ મોટું દંડા જેવું છે, ઉતરું હું સોલાઈ જાઉં.
એ તો રોઠવું જલી પાડશે યાર.
અરે હું
તાને
નાખો નાખો.
પણ મારી ઈટન કુવો લાવવાનો.
મારે મારી ડોજન કાઢા
હા હા
હા તું બે, તું બે, તું ના ના નહીં પરું, બે બે કાઢીએ.
કુવા પડવું છે જાણે.
હા,
હું પણ બા કુવો દાટે જાય, મુયા મુયા રહું કે
મારી ડોજન કુવા પડી ભાઈ.
ના ના બસ બસ જવા દો.
જવા દે જવા દે, જલ્દી જવા દે, જીવ જાય મારી, જવા દે તાણે.
સોનારો કાઢીએ છીએ.
અલ્યા મારી ડોજન કાઢો ભાઈ ડૂબી જતા.
કાઢે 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 કાઢે.
મને ખબર છે કે મેં કશું થયું નહીં, પણ મારા વર્ષે મથું છે ને, હાલ તો મથવા જ દેવા છે.
મારી ડોજન
અલે તુલસી ડોશે,
પકો પાડો હો ફળશે.
એ તુલસી
આ દોયડું તો પકડ.
દબાવ લે, કોઈ શક નહીં, દેખાતું જ નહીં.
જવા દે જવા દે, થોડું આખું જવા દે, ડૂબો છે ને તમે વળી. તાણે
અરે રો ના ભાઈ, રો ના, હવનું હારું થાય, રો ના રો ના.
આ તો હારું થયું તે હું પાડી ગયો.
હા એટલે જ કઉ છું ને યાર.
તાણે
પણ આમ કોઈ આવતું જ નહીં, પકડ તો પાણી હલે જાય છે.
પણ જુઓ તો ખરા યાર, દેખાય છે કે નહીં?
મોય થઈ હોય એવું લાગે છે.
બહારથી બોલાવશું કોઈ ફાઈટર બાઈટર મોં ઉતરવા માટે?
હા, પાણી ખાલે કરાવ્યું તો ચાલો જ પાછું.
પણ પાણી ખાલી તો આનું થાય. આ તો કેટલો કૂવો ઊંડો છે.
એટલે પણ ખાટલો નોખ્યો કે ના? મોય ખાટલામાં બોધો કે ખાટલો નોખ્યો કે નહીં નોખ્યો?
અલ્યા ખાટલા બરોબર ના,
મોય ખાટલામાં બોધી ઉપર રહીએ,
એને દોયડું પકડી એક વાર છે, દોયડું પકડ.
પણ કોઈ ઉતરે એવું જ નહીં યાર.
ઉતરે એવું જ નહીં.
તાણા
ઉભા રહો તાર જેસીબી બોલાવું હું.
જેસીબી છે ના કાઢશે માંથી.
એ એ ઢોલ લાવો, એ ઢોલ,
જેસીબી ને ખાટલો બોધી ને ઉપરથી
હા
એ ઢોલ લાવવાનો બે એક
ટેકડો. હા,
પણ એટ્રો વાળાનો નંબર જોવા કે
માણસ છે.
હું લ્યા આમ કરો છો લ્યા તમે બધા હાલ
યાર.
અરે બાપુ, પાવડો ના પોકે વાત કરો છો તે યાર.
કાઢી.
અલ્યા ભાઈ મારે મારી ડોજન કાઢો મરી
તાણે
અરે હાલ કાઢીએ.
જતા.
તું અમે કોઈ કામ નહીં કરતી.
ડોશે
તાણે
અરે દોયડું તો પકડ.
ફરવા દઈ છે, ફરવા. તાણે ફરવા દઈ છે.
હે
ભાઈ દેખાતું તો કોઈ નહીં મોય.
ઓ વાહ, ફરવા દઈ છે.
ના ના, હમણાં હાલ જ આવે છે.
આય આ બોલી બોલી મોય બોલી
બોલી બોલી બોલી
આ દોયડું પકડ, દોયડું પકડ.
બોલે
બોલી બોલી
જવા દો,
બોલી દોયડું પકડ.
બોલી બોલી મોય
તો દે હેડજો
જવા દો,
ડોશી.
પાડા પડી ગયો છે ભાઈ.
અલે
જવા દો કે
આ રેન લે ડોશી તો.
અલ્યા અલ્યા મારી ડોજી તો અરે મારી ડોજી અરે ભાઈ.
જવા દો કે.
હેડજો.
અલે આ વાનું એ ફરી ગયું છે, ખો કે તુલસી માં પડી જાય છે.
અરે આ રેન તુલસી,
અરે બાપુ, તુલસી પડી છે યાર.
તુલસી ડોશી તો આ રહી પણ
તાણ
આ તુલસી તો આ રહ્યો.
પણ તુલસી પડી છે તય સમજતા નહીં વાત ને.
કઈ તુલસી? આ તુલસી ડોશી નહીં તાણે.
તુલસી રે દોષી નહીં યાર, તુલસી નો છોડ નહીં આવતો.
અલ્યા નોના
અલ્યા મારા પિતા
અરે તારા હું
ખબર નહીં પડતી.
વરે છે આ ખોટી મજૂરીઓ કરાવું છે.
પકડો.
પકડો
હું થયું પણ મને
પણ
કુવામાં કુવામાં.
આ દલ્યો ચાંદનો મંડ્યો તો હોય બેઠો બેઠો કે તુલસી કુવામાં પડી જાય. મારે મને તુલસી ડોશી કુવામાં પડી,
પણ મારી વાત સાંભળો, હું એકણ પડે તુલસી પડી છે કે મારા મનમાં તુલસી પડી છે, લાયો તો છોડ બરાબર.
આહા.
મારા પિતા મને જેટલા દોરવાયો ભાઈ.
આમાં વારે આયા તે મને કે હું થયું, મૂકી કીધું તુલસી ભાઈ મને કીધા વગર નાહી જાય, મારો હું ઓકી યાર.
તે તો ખબર ના પડે.
પણ તું ખબર નહીં પડતી અને કહેતો નહીં, કહેતો નહીં,
પણ તુલસી નો તુલસી નો
ખબર ના પડે.
કહેતો નહીં,
માથું હતું યાર.
પણ એ વખત કેવું હતું કે
કહેતો નહીં, કહેતો
તાને
તુલસી નો છોડ પડી ગયો છે.
નહીં. ના ના તુલસી
કહેતો નથી મારો પિતા જેટલું રવરાયો.
તાણા આ ડોહો રોઈ રોઈને અડધો થઈ ગયો.
આ જોઈએ જતો રથ પાછો.
અને આખું ગામ ભેગું કર્યું.
તાણા
તે થાય વાત કરો, તુલસી પડી દીધી જેવી તેવી થોડી વાત થઈ યાર.
અલ્યા તુલસી પણ બાપાની તુલસી કે તુલસી ડોશી કહેતો તો તું
પણ હું સાંભળવા રહેતો કહું કે.
આ ડોહા કાયમ
અરે પણ આખું ગામ ભેગું કર્યું, ગામના પબ્લિક ના પોલીસ બોલાવી પડો તો હાલ એવું તો
કાયમથી એવો છે કહું. તાણા
ફાટી પડ કે ફાટી પડ
તો પછી તારે
એ રોટી આગળ જા. હા
આ
તો ખબર નહીં પડતી.
લોકાઈ થાય તારી.
મિત્રોને કહી દો, તુલસી તો અલગ હતી. જોયું મિત્રો, આ વિડીયો ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર જરૂરથી કરજો.
ઘણી ડોચી જીવો છે ભાઈ.
અને તુલસી સોળ કુવામાં પડ્યો હતો, તુલસી ડોશી કુવામાં નથી પડી. khilkhilat group kheralu.